આખું રાખો યાર.
હું આપ સમાજ વતી હું મીડિયાને જણાવું છું કે આપનો આભાર માનું છું, સમાજનો આભાર માનું છું, સરકારનો આભાર માનું છું અને મને જે ન્યાય મળ્યો છે એ સત્યમય જયતે, બરાબર છે?
આ ભાઈ, આ ભાઈ, બૂમ તો આખું રાખો યાર. આ લાવ ભાઈ બૂમ લાવ.
એટલે હું આપની
કેમેરો ચાલુ છે.
ઊંચું રાખ બૂમ, ઊંચા રાખ, ઊંચા રાખ બૂમ સોહિલ.
મીડિયા કોન્ફરન્સ બોલાવીશ અને ત્યારે જે મારે રજૂઆત કરવી છે, વાત કરવી છે, આપ જે પૂછવા માંગો છો એ બધા જવાબ હું ત્યારે આપીશ. હાલમાં હું 18 દિવસથી જમ્યો નથી, સ્વસ્થ નથી, વધારે વાત કરી શકું એમ નથી, એટલે દિલગીરી વ્યક્ત કરું છું.
અને 18 દિવસથી ઉપવાસ છે.
9 નોરતા કરીને ગયો હતો અને બીજા 9 દિવસ ત્યાં હું વધારે 9 દિવસ હું ત્યાં જમ્યો નથી અને મારી તબિયત પણ સારી નથી, એટલે મારે માતા અંબાને દર્શન કરવા જાઉં છું, એના દર્શન કરવા જાઉં છું, એ પણ મેં 2 દિવસ પછી રાખ્યું છે. એટલે આપની સાથે
બોલ આશાપુરા માતા આશાપુરા માતા.
જય જય.
બસ તમે જોઈ જ રહ્યા છો કે અમારા પરિવારમાં અને સમાજમાં ખુશીનો માહોલ છે, બરાબર છે. અને બધા સમાજના જેટલા પણ છે, મારા પપ્પા વતી હું સમાજનો, મારા ફાધરે તો કીધું, હું ખૂબ ખૂબ આભાર માનું છું જે એમને સાથ અને સહકાર બહુ જ આપ્યો, બરાબર છે. અને સરકારશ્રીનો પણ આભાર માનું છું કે જે એમાં સત્ય તપાસ કરીને જે એમને પાછા રિવોક કરેલ છે, બરાબર છે. તો અમે હર્ષભાઈ સંઘવીનો અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ. ગેરસમજણ થઈ હશે તો જ આ પૂર્ણ તપાસ કરીને પાછું આ જે કર્યું છે, બરાબર છે, રિવોક એટલા માટે જ કરવામાં આવ્યા હોય કે ભાઈ એમને જોયું હોય કે ભાઈ આ કોઈ પાસા લગાવ્યા હતા એવી કોઈ સત્ય હકીકત ખરેખર છે નહીં, તો આપણે એમને રિવોક આપીએ. જે સામાજિક માણસ છે, આટલું બધું સારું કામ કરે છે, બરાબર છે. સરકાર સમક્ષ રજૂઆતમાં અમારા બધા અગ્રણીઓ, અમારા પૂર્વ મંત્રી શ્રી હકુભા સાહેબ, કીર્તિસિંહ વાઘેલા સાહેબ, પ્રદ્યુમનસિંહ સાહેબ અને ઘણા બધા બીજા આગેવાનો, મોટા આગેવાનો છે, ડૉક્ટર જયેન્દ્રસિંહ સાહેબ છે અને એમની ટીમ, બધા રજૂઆત કરી હતી કે ભાઈ આ જે છે એ આમાં તમે તપાસ પાછી કરો અને જો આ બહુ મોટા સામાજિક વ્યક્તિ છે અને જે કહે છે એ એવી કોઈ એમાં સત્યતા નથી, એટલે એમને ફેર તપાસ કરીને પછી જાણ કરીને એને એવું લાગ્યું સરકારને કે ભાઈ નહીં, ખરેખર આમાં કંઈ એવી વસ્તુ નથી, એટલા માટે એમને સરકારે અમને એવું લાગે છે કે
આગળ કોઈ સમાજ સાથે, દેશો સાથે આભાર વ્યક્ત.
ના, બસ આગળ તો બસ આભાર વ્યક્ત અમે સમાજનો. મારા પિતાશ્રીની તબિયત આજ થોડી નરમ છે, બરાબર છે, એટલે મારા પિતાશ્રી જાજુ નથી કહી શક્યા, બરાબર છે. એટલે આવનારા સમયમાં સમાજનો એ પણ અત્યારે આભાર માન્યો જ છે, સરકારશ્રીનો પણ આભાર માન્યો છે અને હું પણ મીડિયા, સરકારશ્રી અને મારા જે પરિવારજનો છે એ અને મારા સમાજ જે અમારી સાથે અડીખમ ઊભો રહ્યો એમનો પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને હંમેશા આવી જ રીતે સમાજનો પ્રેમ અમારી સાથે રહે એવો.